હું પિયુષભાઈ ઉર્ફે મોન્ટુભાઈ સોનપાલ, પ્રોપરાઇટર, સોનપાલ ઓટો એડવાઇઝર, amreli રઘુવીર સેના શહેર પ્રમુખ. આ પ્રકાશનું પર્વ આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, નવી રોશની લઈને આવે. આ દિવાળીમાં અજ્ઞાનતાનો અંધકાર દૂર થાય, જ્ઞાનનો પ્રકાશ ફેલાય એવી મારી પ્રાર્થના છે. નવા વર્ષ માટે વેપારી લક્ષી શુભકામના છે મારી. આવનારું વર્ષ વિક્રમ સંવત 2082 જે વેપાર ધંધામાં ચાર ગણી પ્રગતિ લાવે, ધંધામાં નવી તકો મળે, ગ્રાહકોમાં વિશ્વાસ વધે અને આપણા સૌનું સન્માન વધે તેવી કુદરત પાસે ખૂબ પ્રાર્થના. તેમજ તમામને આ બધી બાબતની શુભેચ્છા. આ વર્ષ નવું તમારા માટે લાભદાયી, કલ્યાણકારી રહે એવી કુદરત પાસે પ્રાર્થના.